Bharatiya Kishan Sangh કચ્છ ખેડૂતોની વેદના લઈને આગળ આવ્યું. ભારેથી અતિભારે વરસાદના કારણે ખેડૂતોના પાકને નુકસાન થયું છે, જેનું સર્વે ન કરી ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી. કચ્છમાં થયેલ અતિવૃષ્ટિના કારણે ખેતીના પાકોને નુકસાનનો ખેડૂતોને વળતર ચૂકવવા બાબતે અને રાસાયણિક ખાતરો મળવા બાબતે ભારતીય કિસાન સંઘ ગુજરાત પ્રદેશ કચ્છ જિલ્લા દ્વારા જિલ્લા કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીને સંબોધીને જિલ્લા કલેકટરને અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, છેલ્લા ઘણા દિવસથી કચ્છના દરેક તાલુકાઓમાં સતત વરસાદ વરસી રહ્યો હતો, જેના કારણે ચોમાસુ પાકો મગફળી, કપાસ, એરંડા, મગ, તલ, શાકભાજી જેવા અનેક પાકો નષ્ટ થઈ ગયા છે. કચ્છ જિલ્લામાં પચીસથી પચાસ ઇંચ વરસાદ પડ્યો છે, ત્યારે હવે કોઈ સર્વેની આવશ્યકતા નથી. તમામ પાકો નિષ્ફળ ગયા છે તે નજર સમક્ષ છે, ત્યારે તાત્કાલિક ધોરણે ખેડૂતોને યોગ્ય સહાય ચૂકવવામાં આવે તેવી કચ્છ જિલ્લા ભારતીય કિસાન સંઘ દ્વારા માંગણી કરવામાં આવી છે. વધુમાં કહ્યું હતું કે મુખ્યમંત્રી શ્રી કિસાન સહાય યોજના લાગુ કરવામાં આવે તો ખેડૂતો નવી વાવણી કરી શકે અને ક્યાંક વીસ ત્રીસ ટકા પાક બચ્યો છે તે પણ હાલે નાઇટ્રોજનની ખૂબ જ જરૂરત છે, પણ કચ્છ જિલ્લામાં યુરિયા ખાતર કોઈપણ જગ્યાએ નથી. વરસાદ બંધ થયો છે ત્યારથી ભારતીય કિસાન સંઘ કચ્છ રજૂઆત કરે છે, પરંતુ યુરિયા ખાતર મળ્યું નથી. તાત્કાલિક ધોરણે ખાતરનો પૂરતો જથ્થો ફાળવવામાં આવે તેમજ ખેડૂતોને યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી માંગ આજે કચ્છ જિલ્લા ભારતીય કિસાન સંઘ દ્વારા કરવામાં આવી છે.
શ્રી રામ જય રામ જય જય રામ,
કૌશલ્યા કે પ્યારે રામ,
કૌશલ્યા કે પ્યારે રામ,
શ્રી રામ જય રામ જય જય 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 રામ.
ભારતીય કિસાન સંઘ કચ્છ જિલ્લા જિલ્લા મંત્રી મારી જવાબદારી વાલજીભાઈ લીંબાણી. અત્યારે જે આખા કચ્છમાં અને આખા ગુજરાતમાં અતિવૃષ્ટિનો જે માહોલ છે, વાવાઝોડાથી જે નુકસાન થયું, તો એ નુકસાનમાં તાત્કાલિક સર્વે થાય એવી અમારી માંગ છે. અને હાલમાં જે સર્વે સરકાર દ્વારા થાય એ બહુ નહીવત છે અને જો આ રીતે સર્વે થાય તો ખેડૂતોને એમાં લાભ મળી શકે એમ નથી. જેનું કારણ કે આ રીતે સર્વે થાય તો બેથી ત્રણ મહિના સમય લાગે, ત્યાં સુધી ખેડૂતો નવું વાવેતર કરી નાખે એટલે એને એની નુકસાનીનું સહાય મળે નહીં. એટલે અમે સરકાર પાસે એ વાત કરી કે અત્યારે તમે જે અત્યારે જે ટકાવારી પ્રમાણે આપી જોઈએ તો કચ્છનો વરસાદ છે ને એકસો ને સિત્તેર ટકાથી ઉપર વરસાદ થઈ ગયો, તો આ વરસાદમાં જો નુકસાની એટલે અતિવૃષ્ટિ જ જાહેર કરવી પડે અને અતિવૃષ્ટિ જાહેર કરી અને એના ધારાધોરણ પ્રમાણે જે વળતર આપવાની એ ખેડૂતોને આપી દો તો અત્યારે જે નુકસાન થયું ખેડૂતોને એને એને એનો લાભ મળે. બાકી અમારી વાત હતી કે અત્યારે જે વધુ વરસાદ પડવાથી યુરિયા ખાતરને પાકને વધારે વધારે જરૂર પડે છે, તો યુરિયા ખાતર અત્યારે કચ્છમાં ક્યાંય અવેલેબલ નથી અને ખેડૂતો યુરિયા ખાતર લેવા માટે મોટી મોટી લાઈનો લગાવે છે અને એને યુરિયા ખાતર મળતું નથી.
માધ્યમથી સરકારને કહેવા માંગુ છું કે જો હવે તમારે આપવું હોય તો ખેડૂતોની મસ્તબરી ન કરવી હોય તો તાત્કાલિક ધોરણે હવે સર્વેની કોઈ આવશ્યકતા એટલા માટે નથી કે પચીસ પચાસ ઇંચ. બીજી બાબત, વીસ પચીસ ટકા ક્યાંક પાક બચ્યો છે, એનામાં સમજી લો અત્યારે યુરિયા નાઇટ્રોજનની જરૂર છે, યુરિયા ખાતર આખા કચ્છમાં ક્યાંય પણ નથી.
એટલે પાકને યુરિયા ખાતર જો ટાઈમમાંથી નહીં મળે તો એનાથી પણ એક વચ્ચે અસર પાક છે એ નિષ્ફળ જવાની શક્યતા છે.
ત્રીજી બાબત કે જે રીસર્વે થયું છે, પ્રમોલગેશન છે, પ્રમોલગેશનમાં અનેક એવી ભૂલો છે કે અત્યારે સ્થળ એક હોય, જગ્યા બીજી હોય, આવી અનેક વખત અમે કીધું છે.
એટલે યુરિયા ખાતર તાત્કાલિક મળે એવી અમારી રજૂઆત છે. અને બીજી એક રજૂઆત અમારી એવી છે કે અત્યારે પ્રમોગેશનથી ઘણી બધી ભૂલો રહેલી છે, એનાથી ખેડૂતો ભોગ બને છે.
એનામાં હવે તો તાત્કાલિક ધોરણે છે ને માપણી રદ થવી જોઈએ એવી અમારી માંગણી છે. ત્રીજી બાબત કે ખેડૂતો સાથે કેટલાક વેપારીઓ પણ ફ્રોડ કરે છે અને પછી સામેથી ખેડૂતો અમે ફરિયાદ કરે છે.
અત્યારે સમજી લો કે પાકની નોંધણી કરવી હોય તો ખેડૂતોની એક જગ્યા ઉપર એક જે છે એક જગ્યા ઉપર જમીન બોલતી નથી, બીજી જગ્યા ઉપર બોલે છે, એનાથી પણ ટેકનિકલ વાંધા આવે છે.
એક એચપીસીએલનો મુદ્દો છે કે જ્યારે આખું પૂરું થઈ ગયું હોય બેઠક કરીને અને એક ખેડૂતને માત્ર બાગાયત વાવેલું હતું ને વળતર આપવામાં ના આવે, આવા પ્રશ્ન આજે કલેક્ટર સાહેબને પૂછ્યો છે અને આપના માધ્યમથી કહું છું તંત્રને કે તાત્કાલિક ધોરણે આમાં નિવારણ લાવે.
અને ઘણા બધા ટેકનિકલ ફોલ્ટથી ખેડૂતોની જમીનમાં ક્યાંક માપ ક્યાંક નામ બદલ છે, ક્યાંક માપણીમાં ફેર છે, તો એ રેગ્યુલર થાય અને પ્રમોગેશન રેગ્યુલર થાય એવી પણ અમારી માંગ છે. આ અમે ખેડૂતો ના પ્રતિનિધિ અમે સરકાર પાસે રજૂઆત કરવા આવ્યા છે.
આજે Bharatiya Kishan Sangh કચ્છ જિલ્લા દ્વારા જે હમણાં વરસાદ થઈને અતિવૃષ્ટિ થઈ એના અનુસંધાને ખાતરની બાબતમાં અને માપણી વધારોની બાબતમાં સમજી લેજો કે આજે રજૂઆત કરવામાં આવી છે. જ્યારે પચીસથી પચાસ ઇંચ વરસાદ થઈ જાય ત્યારે હવે સ્પષ્ટ દેખાય છે કે ભાઈ સર્વેની કોઈ જરૂર નથી, સંપૂર્ણ પાક તમામ ખેડૂતોનો નિષ્ફળ છે. બીજી બાબત તો કે હવે બાગાયત પાકનું સર્વે ન કરીએ, શાકભાજીનું સર્વે ન કરીએ. જ્યારે ખેડૂત તો શાકભાજી વાવે કે બાગાયત પાક વાવતો હોય કે આમ ખેતી કરતો હોય ત્યારે સંપૂર્ણ સર્વે કરવો જોઈએ. પણ સર્વેનો ઇસ્યુ એટલા માટે નથી, છેલ્લા આઠ દિવસથી વરસાદ બંધ થઈ ગયો છે, ગામ સેવકોનું ઘટ છે, મેકઅપ એમનું પૂરું નથી. માત્ર હજી દરેક તાલુકામાં કોઈકમાં પાંચ ગામ, કોઈકમાં આઠ ગામ, કોઈકમાં બે ગામ, કોઈકમાં છ ગામ, આવી રીતે સર્વે કરશે તો મને લાગે એક મહિનાથી પણ હજી વધારે સમય લાગશે. ત્યાં સુધી ખેડૂતો એમનો પાક કંઈ ખેતરમાં રાખી નહીં મૂકે. અને બીજી બાબત, સર્વેમાં દરેક વખતે સર્વેના નામે નાટક થાય છે. આપના માધ્યમથી હું સરકારને કહું છું કે સર્વે કર્યા પછી પણ કેટલાક ગામ સેવકો, કેટલાક અધિકારીઓ લાલિયાવાડી ચલાવે છે, જ્યાં ટકાવારી નક્કી થાય એનું ઉપર મૂકવાનું ખરેખર નુકસાન થયું હોય રહી જાય છે. બિપરજોય વાવાઝોડાનો જ હું તમને એક દાખલા સાથે કહી શકું, પ્રૂફ સાથે કહી શકું. કેટલાક આપણે એમને રજૂ પણ કર્યા હતા કે જેનું વાક્ષિકતા નુકસાન થયું છે એ ખેડૂતો રહી જાય છે અને ખરેખર જે એમને ઓછું નુકસાન હોય એવા ખેડૂતોનું ટકાવારીઓ નક્કી કરીને આ બધું લાલિયાવાડીઓ ચાલે છે. એટલે આપના માધ્યમથી સરકારને કહું છું કે જો તમારે આપવું હોય તો જ, બાકી આપવું જ ન હોય તમારે અને માત્ર જાહેરાતો મોટી મોટી કરીને ખેડૂતો સાથે આવી છેતરપિંડી ન થાય. બીજી બાબત, માત્ર હવે જ્યારે પચીસ ત્રીસ ટકા પાક ક્યાંક બચ્યો છે ત્યારે છેલ્લા આઠ દિવસથી અમારું ભારતીય કિસાન સંઘ જિલ્લા દ્વારા રજૂઆત થઈ, પ્રદેશ દ્વારા રજૂઆત થઈ, ધારાસભ્યશ્રીઓને પણ કીધું. આજે આખા જિલ્લામાં ક્યાંય એક દાણો ખાતરનો નથી યુરિયાનો. આનાથી મોટી કમનસીબી કઈ હોઈ શકે? એટલે તાત્કાલિક ધોરણે જો એ પચીસ ત્રીસ ટકા પાક બચ્યો છે એને જો ખાતર સમય ઉપર ન મળે, ખેડૂતોને જરૂર હોય ત્યારે બિયારણ ન મળે, એટલે ખેતી કરવી મને લાગે કંઈક મુસીબત હોય. અને આપના માધ્યમથી સરકાર તંત્રને કહું છું, સરકારના ચૂંટાયેલા પ્રતિનિધિઓને કહું છું કે તમે લોકો વચ્ચે જાઓ, લોકોની સ્થિતિ શું છે, ખેતીની અત્યારે પરિસ્થિતિ શું છે. અરે આ ધીમે ધીમે આ સ્પ્રિંગ દબાય છે અને આ સ્પ્રિંગ જ્યારે ઉછળશે ત્યારે આ મોટું નુકસાન કરશે. એટલે ખરેખર લોકો વચ્ચે રહીને જેમની જવાબદારી છે એમને પણ લોકો વચ્ચે જવું જોઈએ. લોકો વચ્ચે નથી જતા એટલે આ બધું પીડાઓ થાય છે. ખેડૂતો તો જાણે આમ દરેક વખતે જાણે સહાય માંગે છે, સહાય માંગે છે, અમે કંઈક આપી કરોડો રૂપિયાની પેકેજની હમણાં કોઈકને કોઈક ક્યાંકથી જાહેરાત કરી દેશે, પણ ખેડૂતોને એના સામે ખેડૂતોના હાથમાં શું આવે છે? કાંઈ નથી આવતું. એટલે આવી ખેડૂતોની પરિસ્થિતિ છે. રીસર્વે થયું છે તો એમાં એમને એમ ખેતર અહીંયા હોય તો બીજી જગ્યાએ બોલતું હોય. અનેક પ્રશ્નો ખેડૂતોના પ્રશ્નો છે. અનેક વખત ભારતીય કિસાન સંઘના માધ્યમથી સતત રજૂઆતો કર્યું છે, કેટલાક નિરાકરણો આવ્યા હશે, પણ મોટા ભાગે પ્રશ્ન છે ને એ દિવાલમાં જેમ અથડાઈને પાછા આવે છે, આવી પરિસ્થિતિ છે. એટલે આપના માધ્યમથી તંત્ર અને સરકારને કહું છું, અત્યારે ખેડૂતોની ખૂબ દશા ખરાબ છે. આ દશામાં તમે ભાગીદાર થઈને જો તમારે આપવાનું હોય તો, બાકી કાંઈ ભલાઈ કરતા નથી. ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળતા એટલા માટે તમારે સહાય આપવી પડે. સ્વામિનાથન કમિટીનો બિલ રજૂ કરી દો, અમારે કોઈ જરૂર નથી તમારી સહાયની, અમે કોઈ ભિખારી લોકો નથી, અમે તો આપવાવાળા છીએ. એટલે ખેડૂતો છે ત્યારે અને ચિંતાજનક એક વિષય તમારા સામે કહી દઉં આજે આપના માધ્યમથી સરકારને હું કહેવા માગું છું કે ખેડૂતોની આવીને આવી સ્થિતિ રહીને તો દસ વર્ષ પછી કોઈ ખેતી કરવાવાળો નહીં હોય. આજે બધાને ઓરિજિનલ ખાવું છે, ખેતી કોઈને નથી કરવી, દૂધ બધાને પીવું છે, ગાય કોઈને નથી રાખવી. શું કામ? એને પોસાતું નથી. વર્ષોથી એની ભાવ છે. જીએસટીના નામે લૂંટ. એક બાજુ તમે ટ્રેક્ટરમાં સાઠ હજારથી પિસ્તાલીસ હજાર સબસિડી આપો છો, બીજી બાજુ અઢી લાખ રૂપિયા ટ્રેક્ટરમાં જીએસટી છે. એટલે દાંતરડાથી કરી અને હું તો એમ કહું છું કે ખેડૂતો જેટલા ઓજારો વાપરે છે, મોટરો વાપરે છે, એનામાં જીએસટી છે ને ન હોવી જોઈએ. કારણ કે આ છે ને પાંચ રૂપિયે ટમાટા વેચવાવાળો માર્કેટમાં સમજી લેજો કે એને બે આવે તો હાલે ને પાંચ હાલે તો હાલે. આનામાં જીએસટી ખેડૂતોના માથાના વાળ જેવી એની પીડા છે સવારમાં ઉઠીને. એટલે જીએસટી ખેતીવાડીમાં તે અમે અનેક વખત કીધું છે કે નાબૂદ થવી જોઈએ. અને આજે ફરીથી આપના માધ્યમથી કહું છું કે જો આ દેશને બચાવવો, આ દેશમાં અઠ્ઠાવન ટકા ઇકોનોમી ખેડૂતોની છે, જો આ ખેડૂતોને બચાવવા હોય તો તમારે આ બધું ઘણા બધા અમે રસ્તા અમે પ્રશ્ન પણ ઊભા કરીએ છીએ, પણ એના સામે અમે એમનું સમાધાન પણ લઈ આવી રહીએ છીએ. એટલે અમારા સાથે જ્યારે જ્યારે સરકાર સાથે તંત્ર સાથે બેસવાનું થાય ત્યારે અમે હંમેશા સકારાત્મક ખેડૂતોને અને આ દેશને ફાયદો થાય એના માટેની હંમેશા અમે નીતિ રણનીતિ રાખીને આગળ વધતા. એટલે આપના માધ્યમથી કહું છું, જે કાંઈ આ સ્થિતિ છે સ્થિતિમાંથી ખેડૂતોને અત્યારે બહાર લઈ આવવા ખૂબ જરૂરી છે. તાત્કાલિક ધોરણે આમાં પગલાં લે.
Sanghar farm and nursery, Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા ઓગણીસો પાસઠથી સતત કાર્યરત કચ્છમાં Sanghar farm and nursery. Sanghar farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar farm and nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Sanghar Narayanbhai Samji, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Sanghar Ramjibhai R, double nine zero nine four five zero five one five.